હિંમતનગરમાં BZ જેવી જ વધુ એક Ponzi scheme સામે આવી છે, જેને લઈ ફરિયાદ નોંધાઈ છે. હિંમતનગરમાં AR consultancy ચલાવતી Ponzi scheme સામે આવી છે. હિંમતનગરના શખ્સના Ponzi સ્કીમમાં 4.46 લાખ રૂપિયા ફસાયા. BZ પર દરોડાની કાર્યવાહી સમયથી જ AR કંપનીએ રૂપિયા ચૂકવવાનું બંધ કરી દીધું હતું. મૂડી પર 3થી 10% વ્યાજના વળતર આપવાની લાલચ આપી થોડા સમય માટે વળતર ચૂકવ્યું અને ત્યારબાદ બંધ કરી દીધું હોવાની ફરિયાદ છે. તો AR Ponzi સ્કીમને લઈ સીઆઈડી ક્રાઇમ અને સ્થાનિક પોલીસમાં રજૂઆત કરવામાં આવી હતી. હિંમતનગર એ ડિવિઝન પોલીસે AR Ponzi સ્કીમમાં સંચાલકો સામે ગુનો નોંધ્યો છે. જીપીઆઈડી એક્ટ હેઠળ પીઆઈ પ્રકાશ ચૌધરીએ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. અજય મકવાણા, રાજુસિંહ મકવાણા અને વનરાજસિંહ ઝાલા સામે ફરિયાદ દાખલ કરાઈ છે. ડિસેમ્બરથી સંચાલકો ઓફિસ બંધ કરી અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજ્યના અનેક રોકાણકારોને ફસાવ્યાની પણ આશંકા સેવવામાં આવી રહી છે.
સાબરકાંઠા જિલ્લા જાણે કે પોન્જી સ્કીમોનું હબ બની ચૂક્યું હોય તે રીતે એક પછી એક પોન્જી સ્કીમોનો રાફડો જે ફાટ્યો હતો તેના પર્દાફાશ થવા જઈ રહ્યા છે. રોકાણકારોને 3%થી 10% સુધીની વળતર આપવાની લોભામણી જાહેરાતો કર્યા બાદ રોકાણકારો પાસે મસમોટું રોકાણ કરાવ્યા બાદ વળતર ન ચૂકવવા બાબતે અનેક પોન્જી સ્કીમો સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. પોલીસ દ્વારા તપાસ પણ શરૂ જોવા મળી રહી છે. તેવામાં જ એક AR consultancy નામની જે એક પેઢી હતી તે પેઢી આ જ પ્રકારે Ponzi scheme ચલાવતી હતી અને પોન્જી સ્કીમમાં જે રોકાણકારો છે તે રોકાણકારોને 3%થી 10% સુધીનું વળતર આપવાની વાત કરી હતી અને જે લોભામણી જાહેરાતો કરવામાં આવી હતી એ લોભામણી જાહેરાતો કર્યા બાદ જે પ્રકારે વળતર ન ચૂકવવાના કારણે જે રોકાણકાર છે તે રોકાણકારે આજે Himmatnagar A division police station ખાતે ફરિયાદ નોંધાવી છે. જોકે BZ નામની એક Ponzi scheme ચાલી રહી હતી અને ત્યારબાદ આ જે AR consultancy છે તેના પણ તે જે તે સમયે જે આ જે શટલ હતા તે શટલ બંધ પડી ગયા હતા અને જોકે જે આ જે સંચાલકો છે તે સંચાલકો પણ ભૂગર્ભમાં ઉતરી ચુક્યા હતા અને ત્યારબાદ ફરી એકવાર આ કન્સલ્ટન્સી શરૂ જોવા મળી હતી અને ત્યારબાદ જ્યારથી આ ફરિયાદનો દોર શરૂ થયો ત્યારબાદથી જ આ AR કન્સલ્ટન્સીના જે સંચાલકો છે તે સંચાલકો અત્યારે હાલ ભૂગર્ભમાં જોવા મળી રહ્યા છે. જે પ્રકારે જે AR consultancy નામની જે આ એજન્સી અને જે સંચાલકો છે તે સંચાલકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તે સમયે જ જે આ પોન્જી સ્કીમના સંચાલકો છે તે સંચાલકો હાલ તો ભૂગર્ભમાં જોવા મળી રહ્યા છે. દર્શન પટેલ, abpasmita, Sabarkantha.